સમયાંતરે આથી પાંચ વર્ષ પહેલા જમ્મુસરપાદરા હાઇવે કુરાલ ખાતે સુશીલાબેન શાંતિચંદ ભગુભાઈ ઝવેરી સુરત પરિવાર દ્વારા કિશોરભાઈ ઉર્ફે બિલ્લાભાઈ ઝવેરના સ્વદ્રવ્યથી ભવ્ય જૈન તીર્થ બે હજાર ઓગણીસમાં નવનિર્મિત બનવા પામ્યું હતું કે જે તીર્થકરના વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્રભાઈ ત્રિવેદીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું ત્યારથી આ દિન સુધી જૈન સાધુ સાધ્વી શ્રાવક ભક્તો લાભ લઈ રહ્યા છે આજિયાતર્થની સાતમી સાલગીરા પ્રસંગે પ્રારંભે શ્રેયાંસનાદ દાદાની ધાર્મિક રીતે રીતિ રિવાજ મુજબ પૂજા વિધિ ભજન કીર્તન સત્સંગ અને ધ્વજારોહણ વિધિ પૂજન આચાર્ય દેવેન્દ્ર સુરેશ્વરજી મહારાજ સાહેબ ગીતાર્થ રત્ન વિજય મહારાજની ખાસ ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થકી કરી કિશોરભાઈ સંઘવી ડૉક્ટર જયભાઈ તથા દીપભાઈ પરિવાર સહિત ધ્વજારોહણ લાભ લીધો હતો મહારાજ શ્રી આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું કે બિરાજમાન થતા ભગવાન અને ચડતી ધ્વજાના દર્શન કરવા ભાગ્યશાળીને મળે છે ધ્વજા ચડે છે આકાશમાં પરંતુ બાંધાયેલી શિખરને છે કે જેથી બધા પૂજે છે જીવનમાં ગમે તેટલા ઉપર જઈએ પરંતુ પરમાત્મા સાથે બંધાયેલા રહેવું જોઈએ તેમ કહી જવેરી પરિવાર પરમાત્મા પ્રત્યે અનુરાગ ભક્તિ અને ગુરુ ધર્મને સમર્પિત છે આ પેઢીની રગે રગમાં દેવગુરુ ધર્મ પ્રત્યે સુંદર જૈન શાસનની પરંપરાની ભક્તિ કરતો રહે અને જૈન સંઘમાં જોડાયેલા રહે પરિવારનું ઉત્થાન થાય તેવી શુભ મંગલ કામના પાઠવી હતી સાલગીરા પ્રસંગે શ્રાવક ભાઈ બહેનોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો તો શ્રેયાંશનાથ ભગવાનની પૂજા દર્શન કરી ભક્તજનોએ ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે નીરજભાઈ જૈન ચતુર્વિધ સંઘ જૈન સમુદાય અગ્રણીઓ હોદ્દેદારો સહિત શ્રાવક ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા જે ફુરાલ તીર્થ ખાતે શ્રેયાંસના દાદાની સાતમી સાલગીરી પ્રસંગ નિમિત્તે આજે મહાસ છઠ જે સાલગીરી મહોત્સવ રાખેલો એમાં પંજાબ કેસરી પૂજ્ય આચાર્ય વિજય વલ્લભ સુરી સમુદાયના પૂજ્ય આચાર્ય વિજય દેવેન્દ્ર સુરી મહારાજ સાહેબની નિશ્રામાં તેમજ પૂજ્યપન્યાસજી રત્ન વિજયજી મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં સાલગીરી શાંતિથી ઉજવણી થઈ અને શાંતિચંદ ભગુભાઈ ઝવરી પરિવાર દ્વારા જે સહદ્રવ્યથી દેરાસરનું નવનિર્માણ કરવામાં આવ્યું છે તે પ્રસંગ શાંતિથી પરિપૂર્ણ થયો અને બધાએ સ્વામી લાભ લીધો અને શાંતિથી ધ્વજ ધ્વજારોહણ પરિપૂર્ણ થયું